એ વીરો પ્રધાન બોલાવે માતા આવ્યા રે. એ આયવા રાજને દરબાર, આયવા રાજને દરબાર, વીરો પ્રધાન, વીરો પ્રધાન બોલાવે માતા આવ્યા રે. એ રાજમાં સૂરે પૈડા કામ, રાજમાં સૂરે પૈડા કામ, વીરો પ્રધાન, વીરો પ્રધાન બોલાવે માતા આવ્યા રે. વીરો પ્રધાન બોલાવે માતા આવ્યા રે. વીરો પ્રધાન બોલાવે માતા. વીરા,
બોલો માતા.
કે આજ પોકરણગઢની ધરા પર ઝરમર ઝરમર મેઘ વરસે છે વીરા. ઘોર અંધારી રાતડી છે કહેવાય, ગઢને કાંગરે ઝીણી ઝીણી વીજળી ઝબકારા કરે છે વીરા. તો કોઈ દીનો સમય ન હોય ને અચાનક રાજની માલિપા રાજ માતાને યાદ કરવાના કારણ?
અરે માતા, એવા કામ તો આપણા મહારાજને પડ્યા છે.
ભલે મારા વીરા. હા, કે આજ પરણીને આવીને ઘણા વર્ષોના વાણા વ્યા ગયા, પણ કહેવાય કે મારા નાથની આંખની માલિપા એને કોઈ દાડો એક આંસુનું ટીપું નથી જોયું. હા, પણ આજ રાજમાં પગ મૂકતાની સાથે એમ કહેવાય કે મારા નાથ આજે એની એક પતિવ્રતા નારીથી મુખ ફેરવીને ઊભા છે. આવા તેમાંથી કયા અપરાધ થયા કે આજ મારા નાથે મુખના બોલા લીધા? કે દાદો હુરજ ઉગતાની સાથે મારા નાથ નગરની વાટે ગયા હતા, ત્યાં કોણે આવા કપરા વેણ કીધા કે આજ મારા નાથની એક આંખે શ્રાવણ અને એક આંખે ભાદરવો વર્ષે. કહેવતમાં કીધું છે ને કે એક પતિવ્રતા નારી પોતાના પતિને ડગલે ને પગલે ચાલનારી હોય છે. તો હાલ આજે મારા સ્વામીના શરણોમાં નમન કરી બની શકે તેનો હૈયાનો ભાવ જાણી હૈયાનો ભાર હળવો કરવો. આજ સતી રે આવીને રાયના શરણે નમે રે આજ. આને નામનો કરે વારંવાર સ્વામી મારા. આજ સતી રે આવીને રાયના શરણે નમે રે આજ.
રાજમાં જતા રે મોરલા તાહુકા કરે રે યાર. આને કોયલ રાણી કરે રે કાલ રાજન મારા, રાજામાં જતા રે મોરલા તાહુકા કરે રે યાર. આજ રાણીને જોઈને રાજવી આવલો ફરારે યાર. આને આવા મારા સોને થયા અપરાધ રાજન મારા. આજ રાણીને જોઈને સ્વામી આવલો ફરારે યાર. આજ મારા રે નાથના મોકળા હું દાસ જણાય રે યાર. આને મેળલે આહુડાની ધાર સ્વામી મારા. આજ રાજનના મુખડાને કેમ ઉદાસ જણાય રે યાર. આજ તમે રે ગયા તા નાથ મારા નગરની વાટ રે યાર. આજ નગરની વાટે રે કોણે અપમાન કર્યા રે યાર.
આને કોણે ડૂબાવ્યા તમારા દાન સ્વામી મારા? અજનગરની વાટે રે કોણે અપમાન કર્યા રે યાર? આજ નયા રે એ બોલો તો સ્વામી જીવાડો રે મુંજાય. એ પાલમાં જાહે મારા પ્રાણ ગયા રે, એવા ગયા રે એ બોલો તો સ્વામી જીવાડો રે મુંજાય.
હા સતી. એ જે આજ રાજના કહું ને સતી મારા સાંભળો ને.
આજ સ્વામી રે એ કહે ને સતી રાણી સાંભળે એની વાત.
કરી દવ મારા રુદિયાની વાત સતી રે સાંભળો ને રાજવી કહે તમને વાત.
કરી દ્યો રાધે દાલડાની વાત, રાજાના એ કહે ને સતી રાણી સાંભળે એની વાત.
એ જે યાદ વાવણીએ એ જાતા રે ખેડૂત પાછા રે ગયા.
આજ માવાણીએ એ જતા રે ખેડૂત પાછા કેમ વળ્યા?
એ જે યાદ યાણા તેડવા જાતા રબારી પાછા રે વળ્યા.
આજ યાણા તેડવા જતા રબારી પાછા કેમ વળ્યા?
સોગાન નો લે રાણી મારા કોઈ આણા તેડવા જાતા રબારી પાછા રે વળ્યા.
એ સુકાન કે માનવલે ખવાય, આણા તેડવા જતા રબારી પાછા કેમ વળ્યા?